આવી રહી છે તેમ તેમ વિપક્ષ શાસક પક્ષ ભાજપ પર પ્રહારો કરી રહી છે. દરમિયાન વિપક્ષી INDIA ગઠબંધન દ્વારા નવી દિલ્હીના રામલીલા મેદાનમાં એક મેગા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 31 માર્ચે એક Maharelli નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિપક્ષી પાર્ટીઓના તમામ નેતાઓ ભાગ લેશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કેસી વેણુગોપાલે કહ્યું કે ગઠબંધન ફાંસીવાદી શક્તિઓથી આપણી લોકશાહીને બચાવવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે ભાજપ જે રીતે વિપક્ષના અવાજને અલગ અલગ રીતે દબાવવાનો પ્રયાસ કરી રહ્યું છે તેની સામે અમે એક થઈ રહ્યા છીએ. તેમણે કહ્યું કે Maharelli માં congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સીપીસીપી અધ્યક્ષ સોનિયા ગાંધી અને rahul gandhi સહિત ઘણા વરિષ્ઠ નેતાઓ ભાગ લેશે. નિરંકુશ શાસનની અંતિમ ગણતરી હવે શરૂ થઈ ગઈ છે. પ્રદેશ congress સમિતિના પ્રમુખ અરવિંદસિંહ લવલીએ કહ્યું કે congress 31 માર્ચે રામલીલા મેદાન ખાતે એક મેગા રેલી દ્વારા લોકસભા ચૂંટણી અભિયાનની શરૂઆત કરશે. આ સમય દરમિયાન congress તેના 5 ન્યાય, શેર ન્યાય, યુવા ન્યાય, મહિલા ન્યાય, મજૂર ન્યાય, ખેડૂત ન્યાય સાથે સંબંધિત 25 ન્યાયની માંગણીઓ મુખ્ય રીતે ઉઠાવશે. લવલીએ શુક્રવારે રામલીલા મેદાન ખાતે પાર્ટીના નેતાઓ સાથે Maharelli ની તૈયારીઓનો હિસાબ લીધો હતો. લવલીએ કહ્યું કે 31મી માર્ચે રામલીલા મેદાન ખાતે યોજાનારી લોકશાહી બચાવ ભારત બચાવ રેલી લોકશાહી વ્યવસ્થામાં ભારતની એકતાની વિશિષ્ટ ઉદાહરણ બની રહેશે. દેશના આખા રામલીલા મેદાન congress પાર્ટી જેવું લાગશે.